જય માતાજી. જો આપણે તો આજે જવાનું છે ઘરે. સવારના કામ કરતા હતા, અત્યારે ફ્રી થયા છે. તો હવે આપણે કપડાં બપડા પેક કરીને પછી જઈએ આપણા ઘરે. તો ચલો મળીએ આપણે રસ્તામાં. તો આપણે ઘરેથી નીકળી ગયા છે અને અહીંયા અમારા ત્યાં ચુડિયાલ માસીનું મંદિર છે ને ત્યાં દર્શન કરવા આપણે આવ્યા છે. ચલો.
તમે તમે
હું જ્યારે બી આવું તો અહીં તો મારે પહેલું જ આવવાનું.
હાલ લાયા.
આ લાયા ને આપણે ચડાવી દઉં તો.
રિટર્નમાં એક માણસ એડ થયા છે.
હા, વનુબા આવે બે, એક મારો ભાઈ બી આવે જ છે, જોઈ લો.
બે થયા.
બે બે ઉપર ચડી જાય, હેડો ઉપર આવતા રહો.
લાવો મોબાઈલ, તમે દર્શન કરી લો. હું
આપણે બે ને બેહવાનું.
બસ
હું તો પલ્લો આપી દો લો.
બેસી જાઓ. જો કઈ કાઢી પેલા તમે
પેલા રાજા આપણા ચડે લાગે.
જય જય મામા દેવ હે મામા દેવ.
આ ત્રણ વર્ષમાં કોઈ દિવસ આપણે અહીંયા આવવાનું નહીં ભૂલ્યા હોય ક્યાં?
હમ
દાદા દાદા દાદા.
હા દાદા, એ દાદા બેટા, એ દાદા હે ના તો
હા દાદા, મામા દાદા, જો મામા દેવ છે ને, મામા દેવ હા છે ને, દેવ મામા દેવ.
ચી જુએ.
હા, ગુડ ગુડ. અને ચુડેલમાં
મમ્મી હે ને જવા ટાઈમે કેવું ફરી હારું લાગ્યા કઈ આવતો રહેજે.
ના ઉપર ફૂલ ઉપર મૂકવાનું એક જ ચડે ઉપર નહીં. ચાલો તો નીચે દર્શન કરી લીધા, હવે ઉપર દર્શન કરવા જઈએ. પેલા જૂનું મંદિર એટલે આપણે અહીંયા આગળ પહેલા આવવું પડે. હવે ઉપર બનાવેલું છે તો ઉપર જઈએ આપણે. ચોમાસામાં તો બધું ડૂબી જાય એટલે ઉપર બનાવ્યું.
અરે આયો. નાય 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 નાય.
બબુ ને
મને સારું કરજો એવું કે
ચાલો
કેવું તેલ હે ને નીચે તેલ હે જો.
મારા પગ બગડા નહીં કે હવે પૂછીએ.
એનો પગ
હશે છોડેલું માસી, હશે મામાદેવ.
ભૂત મામા
બેસસો મહારાજ.
એટલે ગરમ, એટલે આ દીવા નડે હે બોલાવીએ.
આવું ને હારાવાના કરજે ભગવાન માતાજી.
દેજી.
અમે તો બહુ જ માનીએ, તમે બી માનજો. કોના કામ હારા કરવા.
હવે અહીંથી
અહીંયાથી હવે જવાનું છે મારા ફ્રેન્ડના ઘરે, ત્યાં આગળ એમને મળીને પછી આપણે નીકળીએ.
હમ નીકળીએ.
આખું બધું ભરાઈ જાય હે આવું એ લગીન.
આ બધું છલો છલ.
તારું તપતું ધર્મ અભિમાનની પોખો નાયા દે. ઉપાધિના પોટલા તારી હથેળીમાં રાખે. મારી નાભીને તારો નેડો વડી વડી તારા હોમું તાકે.
ચાલો તો આપણે રસ્તામાં ગુલાબનું ખેતર જોયું તો પછી આપણને એમ થયું કે ચલો ને અંદર જઈએ. તો હવે આપણે અંદર જઈએ છે, રોડ ક્રોસ કરી લઈએ. પાણી વારેલું બધા ઉતરીને તો આયા છે, મને લાગે પાણી વારેલું લાગે.
પાલો ના આપી દે આશુ, વિડીયો બનાવો. પાલો ના આપી દે. આપણે હે ને ગુલાબ તોડીએ. ચલો બાબુ, ગુલાબ જોઈએ
તોડાય નહીં બહુ.
જોઈએ જોઈએ ખાલી. હાય કહી દે, હાય કહી દે, હાય બાબુ.
હાય.
ચલો જજે આશુ. આમ
કઈ ગયા?
કઈ નહીં, જુઓ
તો આપણે આવી ગયા છે અહીંયા આગળ.
ગુલાબ તો ઉગ્યા નહીં આસુ બરાબર.
નહીં, અત્યારે તો એવા જ હોય ને.
શિયાળામાં તો હોય, શિયાળામાં વરસાદ, શિયાળામાં પે બહુ વરસાદ પડે ને એટલે બહુ હોય ને ભાઈ.
ખેતર વાળા બોલે નહીં, ખેતર બહુ સારું પણ ગુલાબ નહીં આયા.
હજુ ગુલાબ નહીં એટલે બધી કળીઓ બી
હા, એવું થયું છે. હજુ નાના છે ગુલાબ કા
પેલું પરવર હે,
પરવર હજુ વાર.
પરવર બહુ સરસ. લો પરવર તો જોવાય ના જવાય ને.
તું કપાવ્યા નહીં જો આ બાજુ તો
ચાલો તો વધારે ગુલાબ નહીં, ઉભા રહીને કરશું શું.
ફૂટે પાડા.
ચાલો તો મારા ફ્રેન્ડના ઘરે આવી ગયા. ચલો આપણે અંદર.
ચાલો તમારી ફ્રેન્ડ ના ઘેર.
હા, મારા ફ્રેન્ડ લાઈટ પકડ.
એમની આંખો કે છે લાઈટની જરૂર ના પડે તો
ગરમી લાગે એટલે.
મજા.
તે દોડો ગરમ. ચલો
બીમાર પડી ગઈ.
ઓવે તાવ આવી ગયો. જાઓ.
નીચે મૂકી દે, નીચે મૂકી
ઘડો.
હવે તો સારું ફાવશે ને.
રાહુલ કુમાર.
તો જો આપણે બનાવીએ છીએ ચા. ચા બનાવીએ છે ચા. આપણે આ છે કરજન, મારા ફ્રેન્ડનું ઘર છે ને કરજન છે. હવે અહીંયાથી આપણે પછી નીકળવાનું. ના, કમ્પ્લીટ જ હશે.
કે કે કરતી મારા ફ્રેન્ડને મળું, મારા ફ્રેન્ડને મળું કહી દેવાય.
તો આવી તો ગઈ મળવા. ફ્રેન્ડને મળ્યા વગર જવાય?
નજીક રહો તો બંને મેં એક ભેગા રહો, ન કે છેટા છેટા લાગે.
લ્યો, એટલે હું જાઉં ખરું.
બરાબર. હમ
એ તો કહે છે કે ખાઈને જજો, કહું ના, પછી બહુ મોડું થઈ જાય,
જોજો તા ખાઈ જોજો, ખાઈ જોજો.
ખાઈ નથી હવે, કેટલા બધા દૂર જવાનું, નજીક હોય તો ચાલે.
જવાય સર.
મોડું થઈ જશે. તું ક્યારે આવીશ હવે?
આવીશ.
દિવાળી પછી.
જોઈએ, ફરવા જવા રાખો તો આવીશું.
આ ફરવા જવાનું રાજે રાખ્યું ને કેવું થયું? જઈએ હવે, બરાબર ને? દિવાળી પછી જઈએ.
ચાલો જવું છે.
આવો તમે લોકો, પછી જઈએ. રાહુલના બંને આવો તમે.
અમે તો આવી જ જઈએ, બોલો. તમે તો ક્યારે, તમે તો ક્યારે?
કાલે કાલે જઈએ એવું.
હવે દિવાળી જતી જ રહેવા દેવાય ને.
એ દિવાળી.
દિવાળી પછી જશું સારું.
હમ દિવાળી પછી જવાય.
પછી જશું આપણે ફરવા. અને એ પાર્લર નું કરે આપણે
નક્કી તો કરેલું જ હશે એમને કે ત્યાં જવાનું એવું. કઈ બાજુ જવાનું ફરવા? જેસલમેર, રણુજા બધે. હમ નક્કી જ હોય ને નહીં?
પતી ગયું. બધા આવી જાય પછી કે મમ્મી થોડું સારું થઈ જાય ને તો ટેન્શન પછી જવાય.
એ ચા મોડી.
આ ટેન્શન છે કે ચા મોર, મેં કીધું કે મોર બનાવી, ખાંડ નાખીને ભૂલી ગઈ, તો હવે કે મોરી લાગશે, તો
એવું.
આ કે બહુ ગરી પીતા નહીં, અમે બધા
કહું કશું મોરી લાગશે.
હમ અમે તો હવે મોરી પીએ ચા, વાંધો નહીં.
મોડી પીવે એવું. અમે તો ગળી પીવે.
આમાં તો મીઠાની ઠેલીઓ ખારી આવે ને.
વઘારેલી ખીચડી મસ્ત બનાવે. કેમ આવું પેલા વખત આપણે ખાઈને ગયા હતા ને?
હમ મેં મેં ખાધી હતી.
હું તો ખાઈને જ
હમ
ખાઈ જાઓ.
ભાઈ પહોંચીએ જ ક્યારે? એક તો રાતે
કલાક જેવું થશે ખાતા.
કલાક જેવું થશે ખાતા પીતા. અમદાવાદ ફોન કરી દઉં, બનાવી દઈશ, કઈ ખાઈ નીકળી જશે.
હું પીવું છું કા? હું.
ચલો.
ચલો તો હવે આપણે અહીંયા નીકળી પછી મળીએ.
અમદાવાદ.
હવે અમદાવાદ બ્રેક કરશું. હવે વડોદરા વડોદરા કોઈ જગ્યાએ બ્રેક નહીં. કદાચ ના અત્યારે આપણે પકોડી ખાવાની ઈચ્છા છે તો આગળ મળીએ. તો આપણે પાણીપુરી ખાવા આવ્યા હતા, તો આપણે પાણીપુરી ખાઈ લીધી. મારી ફ્રેન્ડને એ જાય છે એમના ઘરે. હવે આપણે આપણા ઘરે જવાનું.
પાણીપુરી પાણીપુરી. ચલો તો મળી તમને અમદાવાદ જઈને. હા, તો તમે કહેતા હોય તો હું તો રહી જાઉં.
હમ તો રોકાઈ જા.
આઈશ બે ચાર દિવસ પછી.
ચલો રાહુલ, બાય. રસિકા, બાય બાય.
જો રોવા માંડી. ચલો.
ચલો.